અમદાવાદના ટાગોર હોલ ખાતે સતાવધાન કાર્યક્રમ યોજાયો, જેમાં અલગ અલગ બાર ઓર્ગેનાઇઝેશન તેમજ બારસો જેટલા લોકો જોડાયા હતા, જેમાં સો સવાલો ઓડિયન્સમાંથી પૂછવામાં આવ્યા હતા, જેનો મહારાજ સાહેબ દિવ્ય પ્રસન્ન કીર્તિસાગર મહારાજે ક્રમ અનુસાર જવાબ પણ આપ્યો. તેમણે ત્રણ વર્ષના દીક્ષાકાળમાં સતાવધાન સિદ્ધિ હાંસલ કરી છે. આ કાર્યક્રમના ઉદ્દેશ લોકો સોશિયલ મીડિયામાં પડ્યા હોય ત્યારે બ્રેઇન પાવર ડેવલપ થાય તે માટે અને તે સાથેના કાર્યક્રમનું આયોજન પણ કરાયું હતું.
જૈન ધર્મની સંસ્કૃતિમાં જે યાદ રાખવાની પરંપરા, જે ચેતના છે, એ ચેતનાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ સતાવધાનના પ્રયોગના માધ્યમથી આજે થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ જૈન ધર્મની જે વિશેષતાઓ છે એ લોકો સમક્ષ આવે અને આજે જ્યારે લોકો સોશિયલ મીડિયામાં પડી ગયા છે, કશું જ યાદ રહેતું નથી કે સવારે શું ખાધું ને સાંજે શું ખાધું, એવા સમયે એક સાથે પૂછાયેલા સો સવાલોના ક્રમબદ્ધ રીતે જવાબ આપી શકાય છે, આ લોકોની સામે પ્રદર્શિત કરવાનો હેતુ છે.
છે કે આજના જમાનામાં મોબાઈલ આવી ગયો છે, ટેકનોલોજી એટલી બધી આવી ગઈ છે, એટલે આપણે આપણા મગજનો બિલકુલ ઉપયોગ નથી કરતા. પહેલાંના જમાનામાં આપણે જોઈએ તો આપણને સો નંબરો યાદ રહેતા હતા. કોઈને પણ ડાયલ કરવો હોય નંબર, આપણે ડાયરી પણ જોવાની જરૂર નથી પડતી. પણ આજની તારીખમાં આપણે આપણા કદાચ મમ્મી પપ્પાનો નંબર ડાયલ કરવો હોય, વાઈફનો નંબર ડાયલ કરવો હોય ને, તો પણ આપણે મોબાઈલમાં એમના નામ સાથે સેવ કરેલો નંબર યાદ નથી હોતો. આપણે કોઈ નંબર પૂછે તો નંબર આપણે એમને જોઈને બતાવવો પડતો હોય છે. આવા યુગની અંદર જ્યારે વિજ્ઞાન છે, યોગ છે, સાધના છે, એ બધાનો સમન્વય કરી અને જે ગુરુ ભગવાન છે એમને જે આ સતાવધાન કર્યું છે, એટલે કે એવો પ્રયોગ કરેલો છે કે એવું કહેવાય કે વર્ષોમાં કદાચ કોઈક જ ભાગ્યે જ આવી સિદ્ધિ હાસિલ કરી શકતું હોય છે.
મેં મેઇન ઉદ્દેશ તમે જે કહી રહ્યા છો એ ઉદ્દેશ્ય એ છે કે જે લોકો આપણી જ પાસે આપણી બ્રેઇન એક ભગવાને એટલું મોટું અવયવ આપ્યું છે જેનો આપણે માત્ર નહિવત ઉપયોગ કરીએ છીએ. જો આપણે એનો એક પર્સન્ટ પણ ઉપયોગ કરીએ ને તો ઘણું બધું સફળ થઈ શકાય. અત્યારે આજે જે મહારાજ સાહેબ કરી રહ્યા છે, માત્ર ને માત્ર ત્રણ વર્ષના દીક્ષાઈ પર્યાયમાં સતાવધાનના સો વાક્ય તમને જે યાદ રાખીને તમને બતાવશે એ અદ્ભુત પ્રોગ્રામ છે, અદ્ભુત યાદશક્તિ છે. તમારામાં રહેલી યાદશક્તિ, તમારામાં રહેલી બ્રેઇન પાવર, તમારામાં રહેલો સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપમેન્ટ કરવા માટે જગતને માન ખ્યાલ આવે એના માટે આ પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ.